આ મારી ચાઉંડ.
આજ તો નિયારી કરી નથી ડોશીએ. આ હેરતું જ મારે કરવાની આવે. હમ ભેંસ્યું જ આવતો વિયાય એટલે વેચી મારવાની છે. આ તાર કયો હતો?
લે ફોન નહીં આવ્યો. લે ઓલાનો ફોન આવ્યો.
હલો, ઓ અલ્યા ઉતવારો બોલ. હા
ચા
ચિયા રોડે
એમ
હારું, અહીંયા ઉભા રહો, હું આવરો ચાર પાંચ જણા લઈને હો.
તાર
હારું
હારું, તું ફોન મેળ, હું તરત લઈ લઈને આવું ચાર પાંચ જણા.
તરત આવ્યો છે.
એટલે ભમરા ભમરા ક્યાં છો? ટોકા ખાઈ, ટોકા ખાઈ, ટોકા ખાઈ ઉડા ઉયો ની જ્યાં ભીટકાયું બાયા. લ્યા કેનાલે કહેતો તો કેનાલે શીખર નદીએ.
અલ્યા પણ આ ક્યાં રાતના નેકળી પડે બાઈક લઈને પડે.
તું ફોટા ખાઈ ફોન લા. આ હું તો આ લાકડી લેલો ને, તું હાથ લે લે લાકડી.
હારું હેઠ.
નવરો જાજો લેરિયો ની લેરે ના કરવા જવું પડશે ને હવે.
લેરો. હારું હેઠ તી.
હેડ હેડ. અરે અડધી રાતે હવે હાંકતા નથી બાઈક.
અલ્યા ઓલિયો રહ્યો ને ક્યાંય ખરાબ નથી કરતો.
હેડ હેડ.
સણિયા વાયા ને પોટ વખા પાડે ને એક બાજુ આ ચેણો તો પણ કુદાડો મને હા કરવા જ ના આવ્યો. એના ઓલી એનું છેતરે મારે ટુવાનું ક્યાં ગયો શિખર? આ ચાર નો શિખર શું કરેલો હજુ સુધી? કાયમ મારે જ હા કરવા બનો થાય મને. એ જણાવ, એ ક્યાં ગયો?
હા,
હેડ ને હેડ પોડા, હમણાં ફોડાઈને ઉભા રહે છે.
અહીંયા ડાયા ડાયા દૂધ લેવા દો.
તે દૂધ શું કરું તારે અહીંયા?
અહીંયા સા નહીં મેલવાનો, આપણે આશી રાત જાજી રહેવાનું છે.
અલ્યા હું આમ તો લઈને દૂધ દૂધ લઈ દૂધ, પણ તું તો ફોટા કુદાડો હટ ફરવાનો જ નહીં.
સા તો જુએ જ ને.
હેડ હેડ હેડ. હવે આ તો નવ વાગવા આયા, તમે તો પાછી ઓલી સારે પલાળી રહ્યા, ખબર હે ને?
તો આપણે સા નતો પીધો તેમાં દૂધ નતા લઈ ગયા આપણે.
અલ્યા હારું હેડ, હવે મોડું થાય છે ને બીજું શું કર?
હેડો હેડો હવે હેડો.
ફોન આવીને ઉભા છે પણ. અલ્યા
એ લે લે દૂધી ભોંટ નિહાય ને હોય.
લ્યા હેડો હે હેડો હટ.
અલ્યા એ અલ્યા લેબા, અલ્યા પણ ક્યાં જાવ આટલી આકાશમાં?
લ્યા હેડો હટ હેડો. લ્યા ઓલામ ને ઓલા મારેલા છે,
એટલે એક્સિડન્ટ થયો છે એમનો, ઓલા એમનો.
કોણ
બાયક ભીટકાયું છે.
હોવે.
શું ભાઈ ભીટકાવ્યું? શું કે અલ્યા જણા?
લ્યા અરે તો મોન થાત નથી.
ઓલા રોડે આપણા ગામના.
અલ્યા પણ આ હરખી વાત તો કરો તમે, હરખા ઉભા નહીં રહેતા ને હા ચમ ચડી ગયો
લ્યા પણ ઓલામને અહીંયા એક્સિડન્ટ થયો તો સો સાત જણા મારવા એમ કરેલા છે એમને.
એટલે
તને ઓલા એમને
તાર શું
હોવે એમાં
તે અડધી રાતે શું કેમ જઈ રહ્યા
હવે તો આપણે ક્યાં ખબર છે કે શું લેવા જઈ.
તો ફોન આવ્યો, લે બે મને કીધું છે.
એમ?
તાર
હોવે.
તો પણ અમે તો સણિયાને વર રાખવા જતા હતા
ઈ તેલ પીવા ગયા સણે આજ તો
એટલે ઓલા કાળો તો પગ ફ્રેક્ચર થઈ ગયો લાગે.
કાળું,
હોવે.
બે જણા હે કારું હોલો
હોવે.
પણ ઈરા બી રાતના જબર શોખીન છે જ્યાં હોય
ઈ ઈ લાગે પીવા જાતા હી રે
ક્યાં કાન
ભગવાન.
એમ પણ તા હવે ખેતર જાવું કે અહીંયા જાવું?
ઓએ
તમે બી જોતા નહીં?
ના ના, ચાર પાંચ જણા જઈને જવું પડે.
હવે અહીંયા અહીંયા જવું પડશે.
અહીંયા સો સાત જણા છે.
હોય.
તમે જો, મારે હજુ ઓલી સાર તીદી ભોંડે બગાડી હતી અને આફી સણ્યા બગડી જશે.
હોય
સારજી તેલ લેવા તમારી.
હજી લેરા મારા હાડા ત્રણ મણ સણ્યા વાયલા હે ને ભોંડરા બગાડી જશે.
લ્યા આ તો મોનતા જ નથી લ્યા.
એટલે આ અલ્યા
એટલે તમારો વારો આવશે કોક દાડો. અને ગામના છે એટલે જવું પડે.
અલ્યા પણ હે લેબા,
હા
સોનું રે ને ખડીક તું.
હા પણ પૂછ.
તમારે તમારે ના આવું?
પણ અમારે સણ્યા વાયલા હે હાડા ત્રણ મણ ભોંડ બગાડી જશે.
પણ ઓલો માણસ આપણા ગામનો અહીંયા પડ્યો હશે અને સણ્યાની
એટલે મોણાની પડી હોય કે સણિયાની પડી હોય તમારે?
પણ મોણાને શું લઈને દવું પડે?
તારે પડી.
અમારે સણ્યા નહીં બગડી જાય તો અમારે શું ખાવાનું? પ
એટલે કોક દાડો તમારો વારો આવશે ભાઈ,
સાચી વાત. અલ્યા આની
તાર
જાવું પડે.
સાચી વાત. હેડ હવે જાવું પડશે.
તો હેડો હવે જાય,
હાડો હવે,
હાલો
હડો
હેડજી હેડો.
મારા સણ્યા બગડી જશે.
હડો, હું બહાર કાઢું બહાર. હડો
હાલો.
હું હું બાઈક લેતા હેડો મારું.
હડો તો બોલે રે. એ એ જા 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 જા.
લે હેડો હેડો.
એ હેડો હેડો.
હા હેલા
ફોન કરવો પડશે હવે.
લે ફોન કરીને બધા કેટલે છે આરે.
અલ્યા લેબા ફોન કર ફોન. અલ્યા
એટલે આ નથી પણ આગળ હશે તો ફોન કરવો પડશે. ફોન કરજે, ફોન કરજે.
ઊંચી ફોન કરીને તું ફોન
બોલે
ફોન તો અલ્યા ઉતવાળો ફોને ભૂલી ગયો.
ક્યાં હું લાવ્યો છું ફોડા. ક્યાં ઉતરો ઉતરો ફોન લેવા દીધો નહીં.
આ ફોન એને લઈ લડવા હેડ્યા હો.
લે લે ફોન હોય તો લાવો ને. લે તમારે કરવો હોય તો.
અલ્યા પણ તાર ફોન
હાલો હવે ફોન
એટલે એ આ જેણીઓ ફોન લાવ્યો તો હાલતો
લે આ ચાંદો માગા તો ફોન આવતો નથી.
પણ ઉતર હેઠો,
નહીં.
લડવા હેડ્યા, ફોન લાવતા નહીં.
ઉતર હેઠો ઉતર. અલ્યા લેબા આય છે નહીં, હું જોઈ લું રે.
એટલે જેણિયા તારે તો મને લાગે સણ્યામાં જીવ છે હજુ તારો.
પણ સાડા ત્રણ મણ વાયા છે, મારે
અલ્યા
એટલે ફોને
હા સાઈડમાં
ફોન બગાડી જાય નુકસાન થશે ને મારે.
લાગતો નથી એમનો તો.
અલ્યા ફોન તું લગાડ, હું જોઉં હમણાં સાઈડમાં છે.
આ જુઓ ફોન ઘડી ઉતરો ઉતરો. એટલે
અલ્યા વાડમાં છે જતા નહીં રે ને.
શી કર
આ તો પીધેલા હતા જ નક્કી નહીં એમનું વાડમાં પડ્યા હોય
લો ફોને લાગતો નથી પાછો એમનો તો.
તે ના જ લાગે નહીં તો પડ્યા એટલે તો તને ફોન સમય કર્યો તો.
એટલે ફોન તો આવ્યો તો પણ હવે બંધ થઈ જશે એમ તો.
અમને બાઈક ને ઉડાડ્યું સીધું,
એ ખરે એટલે આમના ઠેકાણા ના હોય.
નકા તો બાઈક ઉડાડે એવા આમ સીધું
એટલે હુલ્યો તો નવું બાઈક લાવ્યો ને તારનો પગ જ એનો ઠેરતો નહીં રાત તારનો.
એ ઉડાડ્યું જશે નક્કી ને પડ્યા છે ઓલા બાવરિયામ.
એટલે ચેણા પણ એને અડધી રાતે શું કેમ જવું પડે?
એ શી શી ખબર જ્યાં છે. મારા સાડા ત્રણ મણ સણે માં પડી જવાનું.
એટલે વિરમની હંતી રહ્યા ને
તું એમ ના જાય પણ રોડમાં કીધું હોય તો તું એ લેબા.
પા તો બીટના ભગા જતા રહ્યા હોય, હંતી ગયા હોય.
એ લેબા ફોન નહીં લાગતો ને?
ફોન નથી લાગતો એમનો. ના
ના કારે બાવરિયામ પહી ગયા હોય તો કદાચ.
તો હેડો આગળ આગળ કીધું હોય તો
આગળ જાય થોડા, આગળ જાય થોડા ખડો.
ઓ ઓ હેડો,
નહીં
ઓ હાડો આગળ જાય થોડા.
ઓ આગળ પકડ, તું બેસી જાય ફટાફટ હેડો.
હેડો આગળ જાય હટાહટ.
મારા બેટા આ અડધી રાતે જડતાય નહીં અને ફોને ઉપાડતા નહીં.
જાવું પડે આપણે તો જાવું પડે ભાઈ હોય બધાય.
એટલે આ કોક દાડો લે તારો
તે જારા છે.
તાર
વારો આવશે.
એટલે પણ જારા હા છે ના પાડી.
વારા પર વારો છે. સારું ચાલુ કર બાય કઈ.
ના પાડી સાડા ત્રણ મણ સણે ભોંડ ની બગાડી દે.
એટલે મારું અરે તને પાંચમણ સડ્યા મારી લઈ જાય તું તારે.
હારો
સાલ થઈ ગઈ બાય, હેડો આપણે હેડો
હેડા ચીલા સણે હે.
નો ભાઈ તો અલ્યા.
હારો હારો આમે તો
હેડો ચાલો.
હા બોલો.
આ તો આ તો જડે એટલે મારવા પેલા તો એમ
આ છે પડ્યા નથી વાડમાં. બે બે ભાઠા છોડવા તું તારે.
આ જોતા રહ્યા જોતા પડ્યા છે બાવનમાં તો મનવીન વાંકા.
ઓએ, આ તો મારવા છે હકા એમને.
એટલે લેબા, એટલે સાઈઠ આમ દૂધથી પડ્યો ના હોય જાય.
હા, ના ના, જોવું એમ તો
જોતા જોતા હેડ્યા તો
પડેલા ને પડ્યા મારવા પાછા પિયર આજ તો.
પેલા મારવા છે ને વાત.
ઓએ,
અડધી રાતના ઘરે રહેતા રહી આ તો
લેટવા છે લેટવા.
ભાઈ એ શું છે, જવાની જરૂર નથી. શું હતું એમને અડધી રાતે નીકળ્યા હે?
લેબા ચીટે છે અરે
ક્યાં આ ક્યાં ગયા હવે?
એટલે પછી
ક્યાં ક્યાં ગયા આયા
એટલે છે.
વાજુ નહીં, પૂછીએ પૂછીએ.
એ આપણો ભાઈ આવ્યો. એ મારા ભયા,
હારું કર્યું આયો.
અલ્યા અલ્યા પણ
એ મારા ભયા,
લે તમે હારું કર્યું આયા હો.
અલ્યા લેબા શું?
એ
ક્યાં વાજુ ભાઈ?
ના તો મરી જોત વરા શું ભોડ્યા.
મારો ભયો ભયો.
ક્યાં કણ વાજુ?
એ લેરા,
હે એ તો વાજુ તો પસ બતાડો.
ક્યાં વાજુ?
અલ્યા અલ્યા કોણ હતા કોણ હતા?
એ પસ બતાડો.
અલ્યા ચિયો છે વગાડ્યું હે?
ક્યાં
એ તો જતા રહ્યા,
જતા
ક્યાં ગયા?
એ તો જતા રહ્યા આગળ.
રહ્યા તો.
અમને માર્યા, અમે તો અહીંયા ભર્યા પસ.
વાજુ જ નહીં ને તને?
અલ્યા
ના ના, એ તો થોડા થોડા માર્યા પસ, હાથ પગ પકડ્યા ને તાર જવા દીધા.
ના ના, એટલે તું શું આમ થાય.
એમ
અલ્યા પણ તમે પણ
ઓય ગભે ધારી હતા ગભે.
ગભે તારી હતા.
પણ અડધી રાતે તમે નીકળી પડો હો.
એટલે આપા અમે બાર ગામ ગયા તા, રહી ગયા, મોડું થઈ ગયું.
અલ્યા અલ્યા બાર ગામનું
અમે ખાવા ખાવા રાખ્યા મેં અમને.
અરે પીવા થયેલા બાશ
મોહલું છે.
ત્યાં ખાવા
આવે તો
આ પણ
હાથું ના જવાય
ભાઈ.
અમારા પચાસ રૂપિયા પડ્યા હતા.
કાંઈ.
પચાસનું જ ખાલી પીધું છે,
બાસ તો આવેરી છે ને.
બહુ નથી પીધું. દરરોજ પીવે એટલું પીધું, એટલું જ
થોડુંક જ પીધું તું, આટલું જ.
પણ અમે તો ચેવા રીહમાં આયા ખબર, અહીંયા જઈને હાથ પગ ભાજી નાખે એક હતા.
પીધું. એટલે પણ જતા રહ્યા ને તમે ભાજી નાખો તો અમને તો એવી રહી હતી.
પણ પકડી રખાય એમને ફોટો.
એટલે આપણે આખા દસ જણા હતા, સારું કર્યું જતા રહ્યા.
અલ્યા અલ્યા આર્યા પૈસા બાપા કરીને પગે પડી ગયા છે, મને ખબર
આયા જુજી
હવે પગે પડ્યા તાર તો અમને જવા દીધા ને અમે પેલા કન ઉભા રાખ્યા હતા.
હે.
અમે તો મોડા પેલી લાઈટ થાય ને અહીંયા કન.
અલ્યા આપણા ગામના શેમાડે ફોટો બીયો, તમે અમને એક ફોન કરી દેવો હતો.
એટલે પણ ફોન તો કર્યો હતો આ લેબાને, પણ તમે
એ
ચાલ માર ખાઈ
આબામાં વાર લગાડી ભોડું.
ઓલાન તો એ ઓલાન તો આમ ડોચીએ પકડ્યો તો.
રહ્યા તારે ફોન કર્યો તમને.
હે ઓલા હતા ચિયા ગામના ની રે
મને તો મારી નાખો બાજુ ગામ વાળા
શી ખબર,
બાજુ ગામ બા
અમે તો ઓળશ્યા નહીં, પણ
હું જ દેતા ઓળખ્યા નહીં, પણ હા અમે જાતા હતા.
પણ હાકા ભીધલો ક્યાં ઓળખે આઈ રહી?
હોય.
એટલે ઈ જો આવીને ભીટકણો અમને તો.
હે ઓલા તમે પાછા આમ આમ નતા હાંકતા ને આખો રોડ રોચીન.
હા ના, આર્યો હાંકતો હતો, આર્યો હાંકતો, પૂછો
હું જો હાંકતો હતો,
તો બાઈક તો ક્યાં ભાજ્યું જ
તો કોણ હાંકતો?
તમે હાંકતા હતા.
નહીં.
બાઈક
મને
એટલે આ ચિયો હાંકતો ઈ અમને તો નથી ખબર.
તો નથી ભાજી.
એટલે આ તો ક્યાં ઉલિયાનું બાઈક છે, આ તો કાળું બાઈક છે ત્યાં.
આ તો મારું જ છે ને તારે.
હે
એનું હે, મારું બાઈક તો ખરી પડ્યું હે.
ત્યારે કે નવું બાઈક લઈને ગયો હોલાનું
એટલે મારે તો નંબર પ્લેટ નથી આવી, ક્યાં લઈને આવું?
નવું લાયો હે ને એ આ પાકો તો પાકો લેબા
એ ભમરા
જબર બાઈક હોય ને.
એટલે એ તો આયા આયા હાથ અડી ગયો તો એ ભાઈનો.
નંબર પ્લેટ કે ના થાય. એ ઓલા આમ આય આમ આય તું
હા શું
મારા બેટા હે મારા
તે તમારા કાંઈ હથિયાર જ નથી એમ ને?
કશું શું બાઈકમાં શું હોય?
ઓલા મારા અલે આ દારૂ પીવે મારા બેટા નંબર પ્લેટ ને ખબર પડે છે બાઈક લઈને બહાર ના જવાય.
બધી ખબર પડે.
હા,
તા પીવો તો ઘણું તમને શી ખબર પડે?
જા ઈ તો હવે હેડો, ઈ તો જતા રહ્યા. હવે આપણે જાહે ઘરે.
એટલે કોઈ દી આવા અંધારાના લેરતા નહીં રાતના.
હે હે અરે ધોકા લઈને આયા હે.
હા
એટલે લેબા
તો કહેતા નહીં કે પેટ્રોલ
એમ નહીં
હારું કરી જતા રહ્યા, આપડે ના છોડો
થઈ રહ્યું.
તો પેટ્રોલ વગર જાશે શી પતિ?
તેમને કોઈ.
તો કહેજો કે થોડું કાલો એમ કહેજો.
એના વાદે તો આપણે ઓલા સાડા ત્રણ મણ સણ્યા બગાડ્યા, આજ ફોન બગાડી જ જશે.
સારું હે. અને ડોસી બોસી નું કહેતા નહીં કે બિયાના તમે, નક આબરૂ જાશે આપડી.
એટલે સણિયા તો પછી આ તો લડવાનું થઈ જાય તો કદાચ
તો બીક લાગતી હતી એટલે જ બોલાય ને દોરી ના આઈડિયા તો.
આ પણ રૂપિયા ચાર હજાર રૂપિયા લીધા છે.
ઓ ને જો દુકાન મોકા છે
શું સણ્યા
એટલે એમ નહીં, એમ
બધાય. હા
બગાડી નાખ્યા તો એમાં લેવાનું શું?
નહીં, તું માજ ને પેટ્રોલ જા.
ના મને બીક લાગે હો. તું તમે માગો.
હું કહું
એટલે હવે હેડો ઘરે, હવે તમે
એ
અરે હવે હું શું કહું, હેડો હવે તો ઘરે નહીં જાઉં
ઘરે જ જવાનું છે, પણ આ તમારી હોળીઓ અડધી રાતે આવવું પડે.
તો હવે તો ઈ તો જતા રહ્યા.
તે જતા જ રહે ને હવે.
હમ
એટલે આ તમારામ તમારામ તો મેં સાડા ત્રણ મણ સણ્યા વાયા છે ની પોંડા બગાડી ગયા છે.
જા કશું
અલ્યા સણે આતાર જવા દે બુડા.
પણ સાડા ચાર હજાર રૂપિયા લીધા છે સણ્યા
હોન્ડા જવા દે ને સણે.
ઓય અમારા અત્યારે માથા કપી દો.
બીજવાળાના.
હોય ઈ નહીં વિચારતો.
તો પણ સુલે રાતના નેહર્યા બારે.
હા રે ને ઓલો
એટલે પણ નિહારવું પડે, કામ હોય તો અગત્યનું વાત કરો છો.
એટલે આઈ તો
એટલે તમે નક્કી પીવા જ જયેલા છો
એટલે આ પીવા કોઈ અડધી રાતે અહીં બાર વાગે કોણ ખુલ્લી રાખે?
તો હોય તો ફોન તમે કરો એટલે એ ખુલ્લું રાખે.
વાત કરે કોણ રાખે? વાત કરો. હે
એક પોટલી પાછી કેડે બાંધી રહ્યા છે.
ઈ તો
હે
તું જુઓ.
રાતનું રાતનું સેટઅપ છે.
હે શી પદનું પેટ્રોલ માગું?
દારૂડિયા તો બહુ હોશિયાર હોય.
એક એક કામ કરશે, એમ કહી દે કે પેટ્રોલ થઈ રહ્યું કહી દે.
હા
તું કાઠો થા ને બુડા.
હે લેબા,
એવું કરું,
હા
એટલે
એવું કરું,
તું થાય હું થાઉં?
અડધી રાત હમ હા આમ તો ઉજાગરો
તું થા
એ એ ના હું નહીં થાઉં, મને મારશે.
કરાવે.
તો હું એમ કરો એ એક હાથાને પકડો.
સારું જ મૂકો.
એ
હા
હા
હેડો ને હવે ઘરે, હવે ઉજાગરો ના અમારે અમારે હજુ ખેતર
અરે પણ એક વાત કહું,
શું
જવું છે.
એ ભમરા તને એક વાત કહું.
એ
બોલ. એટલે ભમરાન પણ શું કેવું હોય ઘરે જવાનું?
આ શું એવી વાત હોય છે ભાઈ?
શું છે?
તમે કહો મને તો મારશે.
નહીં અરે ભાઈ એક વાત કહું.
તું એને આલું એક જો.
શું છે પણ વાત આમને શીખર?
એટલે પણ આ કહેતા નહીં
એ ભમરા,
હાવ ના ઉભા અમે બે બે જણા અમે આપણે બે કહો મારો હોય મારે ને કોઈ નહીં.
શું વાત છે
અરે લેબા વાત કહું, તમે અમને મારો ના તો અમે કહો.
હા ના હારી હશે જ નહીં મારા, નહીં હારી જ મારશે.
તમને. હા તમને બચાવવા આયા છે, મારવા આયા?
અરે આ તો મારો ખરી તમે તો.
પણ કો તો ખરી.
પણ વાતમાં શું છે?
એમ નહીં, તમે મારશો નહીં, નહીં મારો.
ના નહીં મારા. ના
માતાના
જો હારી વાત હશે જ નહીં મારે, ને નહીં હારી હોય તો લાકડી ઉડશે.
હોવે હા હારી
હારી હારી જ છે એમ નહીં.
હારી જ છે તમારા હાથું તો.
કઈ બગાડી જ ના થાય ને.
હા તો કો
ના કોઈ ચાય નહીં બગાડ્યું,
ના ના
તમે બાર
ઓય
બગાડ્યું નહીં.
ગામમાં ધમાલ નહીં કરીને આયા ને?
ના ના
ઓય ના લાકડી પડી પાછી.
ઓવે
વાતમાં કઈ નહીં.
ના દો ઓલા હું કહું હું લખતો નહીં આવું બાર ગામમાં.
એટલે હો ગરમ જેવડી જ વાત છે, પણ હવે કાં રાહ
સારું કે
પણ જીગર નથી હરદી કોણ
કહો હવે, કહો હવે,
પણ થાન કાઠો કાઠી સાદી કરી દે ને
કેવા?
કોઈ
ઓલા.
કહો હવે.
હો ગરમ જેવું પેટ્રોલ આવે, પેટ્રોલ થઈ રહ્યું એટલે તમને બોલાય.
અલ્યા એ
એ
એ યાર
લે લે એ લે બા અલ્યા ઉભા એ એ એ એ જણા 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 રે
તારમ તારમ મેં મારા સાડા ત્રણ મણ સડે બગાડ્યા, ખબર નહીં પડતા.
એ એ ઓલા કો કે કે
રે જણા જણા
હવે ફોનને બગાડી ગયો છે સણેમાં.
હવે જવા દો અમારે.
હા પણ એટલે તું પેટ્રોલ થઈ રહ્યું એટલે મને ફોન કર્યો.
એટલે પણ બાર વાગે મૂકું કોણ આવે?
ના પણ એમાં સાચી.
તે પણ હા
એટલે પણ દોરીને હેડ્યા આવા.
એ ઓલા તું એ પલોઠી વાળ.
હા
આના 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 લડવાની ચૂતી શું હતું તાર?
એ હવે સાચી હકીકત કહું, એ અમારા ડોશીની બીક લાગતી હતી એટલે
ચાકન
ક્યાં કંડુસી હતી?
આ લેબડા વાળી.
તે પણ હેડ્યું હવે આવા અડીખમ આદમી બે બાઈક દોરીને ના આવી કે ઘરે?
એટલે આ ઓલો જ મારા ખભે ચડી ગયો હતો.
હા ઓલા તમારે પેટ્રોલ થઈ રહ્યું હોત થઈ રહ્યું છે તો અમારે એક ગાધાને ફોન ના કરાય?
હા હા હા
આ એક્સિડન્ટ બધા ક્યાં મોહલા કાઢવાના આવે છે હવે તમારે?
પણ તમે ના આવો તો
ના આવો તો ના આવો
કેમ ના હોત?
ના આવો બધા સણ્યા ટોવા જતા રહ્યા હોય.
તમે, મને ખબર હોય. હા
એટલે આવો તો એક જણો હાલવા શું બધા.
પાસે અમે શું કર્યું ખબર?
હા
અમે બે ની કાળું બે પ્લાન બનાવ્યો.
મેં તો બનાવ્યો, તમે બનાવ્યો તો.
એટલે તમારા તમારા તો મારા સણ્યા બગડી ગયા.
કયો પ્લાન બનાવ્યો?
એટલે સણિયા ઘડીક શાંતિ રાખ, સણિયા પ્લાન હોભળવા દેનો.
આવો પ્લાન જો.
હે ઓલા કયો પ્લાન તમારો?
સાંભળો પ્લાન, પ્લાન સાંભળો સાંભળો.
હા.
કેમ આમ થાય? અરે લે, શું થયું?
એ
હે પેટ્રોલ થઈ રહ્યું?
પતી ગયું.
હવે જાશે શું બધા?
એ મને મને બીક લાગે.
બીક લાગતી હોય તો મને લાગે છે કે તું ભડા આમ ના કઈ ને.
ના
એ તું ચાલુ કરીને થાય તો હજુ એક એક હાથો ટ્રાય કર.
નહીં થાય.
હવે એ કઈ જબર થઈ એ કઈ કઈ ચાલુ થઈ જાય, મેળ આવી જાય. કરતો કરતો કરતો
આ ગીરમાં નહીં ને.
તું આ કે પતી ગયો, પતી ગયું. એ હવે શું કરશે? બસ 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 બોલ બોલ. હું શું કહું? પણ હું શું કહું, હવે શું કરશે?
હા હવે પણ ના
એ બરોબર પેલી ડોશી મરી ગઈ, એ લેબડે જ પહોંચ્યા આપણે.
ઓવે તમે આવું ના કરજો, મને બીક લાગે.
પણ એમ નથી વાત, મને બીક લાગે છે, મને નહીં લાગે.
ઓલા તું આમ ના કર.
હા પણ મારી વાત, હું તને શું કહું, પાછા જવું કે આમ થોડી હેડવું?
હા તોડવું નહીં. બાઈક મારી નાખે, મને મારી નાખે મારો ભાઈ.
પણ તને હું પણ હું તને શું કહેતો, મારું બાઇક લેવાનું કહેતો તે શું લેવા લીધું? હારા હોપ હોપ કયું કૂતરું છે તારું બા.
ઓલું ઊભું ઓલું ના ડોશી નહીં આવી ને.
કાં છે કાં છે તો ખરું. અહીં બેઠું તે રોડ વસવું એ આ શું જગ્યા થાય? હવે શું કરશે?
ના
નક્કી આ તો જ્યાં હો તને કીધું ને, મેં તને નતું કીધું કે થોડુંક નથી પીવું આપણે? તું કે પીવું છે, ના પીધું તો પેટ્રોલ પેટ્રોલ નખાઈ દેવાનું હતું પડા.
પણ મારે તો ઉતરી ગયું પેટ્રોલ તો ખખડતું હતું અંદર.
તને મેં નતું કીધું મારું બાઈક નવું છે જ લઈ લે.
કીધું તું પણ અંદર પેટ્રોલ ખખડતું હતું.
એટલે આપણને હવે શું કરશે?
મારા મનમાં કે સિટી એટલે પહોંચી જશે ઘરે.
એટલે આ સિટીની બાઈક થયા વગર હવે આનું કંઈક કર.
ઓનું કોક કર નહીં.
એ અરે રાતના બાર વાગ્યા હો.
એ આ જો આ બધો ભૂતનો ટાઈમ થઈ ગયો હો.
અરે હું તો
મેં કાલ રાતે જ પિક્ચર જોયું હતું.
હે એટલે પણ હવે મને બીક લાગે હે, તું આમ ના કર.
ઓવે ના પણ
પણ પણ ઉભો રે, પેલું ક્યાં ગયું?
એ હવે શું કરશે?
પણ એ વાત સાચી. હવે એક કામ કર, એ હે એક એક પેટ્રોલ લઈને આવશે કોઈ,
એ તું મને મિલી ના જતો રહેતો. હા અત્યારે કોઈ ના આવે.
પણ ના આવે પણ કંઈક આઈડિયાથી ને.
બાર વાગ્યા ને પાછા ડોશી વાળો રસ્તો હે, નદી વાળો.
એ તો ખબર છે એમ નહીં, એ વાત સાચી. ડોશી તો મને હવે નજીકે પહોંચ્યા આપણે તો, પણ કરવાનું શું? એક કામ કરજે, એ હું કોઈ હું કોઈ આઈડિયા વાપરશે, ફોન કરાવીએ એને
આ રહ્યો ને લેબડો. હા કને ઈયન કને પણ કયો લેબો?
લેબા એમને ગમે એક આપણે લેબો,
એટલે હું તો બધું ભૂલી ગયો હું.
પણ એ વાત સાચી, પણ લેબાને ફોન કરો અને લેબો આવે આપણે ગપુ મારા.
એ ના આવે પણ
એ આપણે પણ એક્સિડન્ટ થયો એવું ગપુ મારા, એટલે અડધી રાતે આવશે ને એક્સિડન્ટ થયો હોય ને અમને કે બાર ગામના મારે એમ આવશે આવશે એમ કહ, એમ કહે એટલે નક્કી આવશે.
નહીં આવે હો, નહીં આવે. બાર વાગ્યા તું હટ કર,
એટલે આ બાર ભલે વાગ્યા, હું તને શું કહું, તો જ જઈએ છે ને ઘરે જાઉં છું બતનું.
તું હોર રાખજો પહાડ કોઈ આવે નહીં.
એટલે પણ એ ભલે આવતું, હું તને શું કહું, હું ફોન કરું અને આ રીતે વાત કરું, આ એક્સિડન્ટનું કહું, આપણે આવે એટલે પહોંચી વળીએ પડા.
હા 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 તો ભોય બેસી જાઓ ભોય. હા તું ભોય બે.
સારું, આવો પ્લાન કર્યો મેં.
અલ્યા આવો પ્લાન કરાય ખબર પડે કે નહીં?
રાબટ
છોડ છોડ.
ઓ કરાય.
આ અડધી રાતે હેરાન કરે.
એ ઓલા આ તો બરોબર ના હાલવાની આવો.
આ અડધી રાતે તમે હેરાન કરવાના ધંધા છે યાર.
અલ્યા આમ લે લેબા
એટલે હવે થોડુંક પેટ્રોલ આલો, અમે આવતા હોય.
પેટ્રોલ એક ટેપુ નહીં મળે, હેડી ના બુધ આવજી ન કઈ પડ્યા રહો.
કેમ નહીં આલો?
આ તો બરોબર ના.
એ એ હાલો ને પૈસા મેં તમારી બે
એ હાલો ને બે હાથ જોડું.
એક ટેપુ તે પેટ્રોલ નહીં મળે.
હાથ જોડો.
એ તાર બાઈકમાં હાલ ને ભમરા,
આ હું તો તમ તાર
આ હાલો ને, અમન પેલી ડોશીની બીક લાગતી હતી ને
જબર બીક લાગતી હતી
ઈ
એટલે ને અમે દોડીને આવતા રહો.
એટલે.
ઘરે નથી બીયા ને બીઓ છો.
બીક લાગે જ ને વાત કરે, પણ થોડુંક પેટ્રોલ હાલવામાં શું જાય છે તારું?
આ પડ્યા રહો તમે તમ તાર
આટો ચાલુ નથી.
એટલે લેબા કોક દી ભીડી રહેશો ભોડો હાલતા જો ને, એ તમારી બે હાથ જોડે, એ મને લાગે બીક ને તમે
ભલે ભીડી રહેતા. ઈ હાથ
આવો ના.
હાલતા જો,
જોડો કે પજે પડો, અમે એક પેટ્રોલ નહીં મળે.
ઓય એ
હાલતા જો ને.
એ લેબા
ઓલા પેટ્રોલ તો તને હાલવા આવો ઠેઠ ફોન કર્યો હતો, પણ આવા નાટક કરે ને એટલે સોટો પેટ્રોલ લેબા નથી હાલો.
એ લેરા તાર બાઈક નું થોડુંક આન ને.
મારે સોટો પેટ્રોલ નથી
એ ઓલા
હા
હાલવાનો.
તારું થેલી બોધેલી હતી નોમ દે ને પહોંચી જાય તો.
એટલે એ થેલી ના આપો
હજુ તો થેલી ગઈ કે બાંધેલી પડી મને દેખાય રહી છે.
અને પેટ્રોલ ના ખાવતા નહીં, પૈસા પડ્યા હોય તો.
ઓય
એ લેરા
એટલે હવે હાલવાનું.
આ નકલું ઢેસી જાય હે.
એ થોડું પેટ્રોલ હાલો થોડું.
એટલે હેડો હેડો.
પેટ્રોલ ના મળે તું બાઈક ચાલુ કર જાય.
પણ ડોશીની બીક લાગે હે.
હેલો ઈ ડોશી
એટલે આ તો નરવા.
આ તો એ આ તો
ભલે બીક લાગતી
ઓય હેડો.
નરવા છે, હેડો આપણે ઘરે
એ લેબા ચાલુ કરો બાઈક
તો અમન થોડુંક લેતા જ જો.
હાલો
હાથે લઈ જાવ એથી.
એ ઓલા એ ઓલા
નહીં લઈ જવા.
હા
ઈ તમ તાર આ હુઈ રહેજો.
હવે શું કરશે?
એટલે લેતા જો, અમે બાઈક મેલ દે.
એ આ હુઈ જો તમ તાર, આ ધોકો રાખો તમ તાર.
હે હવે અરે લઈ જાય છે ને, એક કામ કરો, આ પેલા નહીં આ ગફુરજી એને ખેતર જઈને શું જાય.
હા હા પણ આ જાર ઓમને કોક કે
ઈ ગમે હુઈ જો તમ તાર.
લે એ, લે લેમા.
હેડો હેડો. ઓલા આગળ ભમરા.
નથી લઈ જવા.
એ બરા
નહીં લે, નહીં લઈ જાય હવે, નહીં લઈ જાય, મને ખબર છે આની. અરે પેટ્રોલ હાલવા આવે, આપણે લઈ જતા નહીં.
ના
મને ખબર હતી તો મેં જૂઠું બોલ્યો તો ના હાલે.
એ લેતા જો ને.
લેતા તો બે આવતા તો.
અલ્યા હવે હેડતા આવો, હેડતા આવો, નાટક કરો છો.
હવે તમે બી હેડતા આવજો હવે.
ના ના, મારા બાઈક મને.
હેડો હેડો ઘરે હવે.
એ હું શું કહું, આપણે હવે એમણે તો નથી જવું, ડોશી હવે બીવરાવશે એના કરતા હેડે આમ જ જઈને હું જાય, બાઈક ભલે અહીં પડ્યું,
હે પણ ના બાઈક ના પડ્યું રાખવું હો.
બાઈક કોઈ નહીં લઈ જાય એને.
ના ના
ના તો લઈ રે, દોરી લે. હેડ.
એક બાર તું પકડ,
હેડો.
ના, હું બેસી જઉં, તું ધક્કો માર.
ના ના, મને ચીડે આવે તો હેડ હેડ, હેડ.
ના એવું કર, એ ઓલા ધક્કો માર, સાઈડમાં મિલ દે બાઈક તો કંટાળો લેવરાય.
નહીં લઈ જાઉં હે તો આ તમે બેલું પાહું અહીંથી નહીં દોરી લાવવાનું.
આ ઉપર માર હાથે.
બોલ તો હડ હડ હડ.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.